ને આવતો આજે છે ફૂલકાજડી. તો આજે તમારી સમક્ષ આવેલી છે સીતલ અને ઇન્ટ્રો કરાવું છું આજે અમારા ફેમિલીથી, એટલે ફેમિલી નહીં પણ આમ થોડાક બાજુકડા ભાઈ સાથે મળાવું છું ને. તો ગાઈસ, અત્યારે એક મિનિટ, એ 2 મિનિટ શાંત થાને. તો અત્યારે હું આવી ગઈ છું મારા કાકીના ઘરે, જમવાનું છે અને તમને કોઈને ખબર ન હોય ને તો કહું છું. This is my hair face cut કરાવ્યું.
નીનો થઈ જા.
કાઈ નહીં, ચાલો ચાલો, થોડીક વારમાં મળીએ આપણે.
ચલો કાકી પાસે જઈએ.
હા, કાકી પાસે જઈએ, ચલો. કાકી, અમારા ગાઈસને શું કહેશો?
ચાલો પાણીપુરી ખાવા અમારા ઘરે.
તો આજે છે કાકીના ઘરે પાણીપુરી મસ્તની, તો ચાલો બધાય જમવા માટે.
કિશુભાઈ ચાલુ કરી દીધું.
કિશુભાઈ ચાલુ કરી દીધું છે. ક્યા હુઆ? ક્યા હે? ભૂત? ગાઈસ, કિશુ કહે છે કે ભૂત છે રૂમમાં. ચાલો ચાલો, અંદર જઈએ. ગાઈસ, ગાઈસ, સાચી વાત છે, કંઈક છે અહીંયા. કુસ્તી રમે છે અત્યારે બંને ભાઈઓ. હેલો ફ્રેન્ડ્સ, તો મારા નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. અને પહેલાં બ્લોગ ચાલુ કર્યા પહેલાં કહી દઉં છું, કેવી લાગો છો કમેન્ટ કરી દેજો. તો આજે છે ફૂલકાજડી, એટલે હું ગઈ હતી મંદિરે, પણ મંદિરે કેમેરો અલાઉડ નહોતો એટલે મેં વિડીયો નથી બનાવ્યો. અને મસ્ત મજાની મમ્મીની સાડી પહેરી છે, ઘર ચોળો કહેવાય એવું કંઈક કહેવાય છે. તો કેવી લાગો છો કમેન્ટ કરી દેજો. અને બસ આવી મસ્ત મજાની પૂજા કરી આવ્યા છે મહાદેવજીની, બહુ મજા આવી. આમ તો આ મારે ફૂલકાજડી ખતમ થઈ ગયું હોત ક્યારની, બટ મેં તોડી નાખી હતી વચ્ચે, એવું બધું થઈ ગયું. એટલે આ પાંચમી છે, તો મમ્મી કહે કે સાત કરી નાખ, એટલે હવે સાત કરશું. એટલે તમારે જોવાની જ છે મારી સાથે સાત ફૂલકાજડી, સાત નહીં પણ ત્રણ જોવા મળશે. તો કાંઈ નહીં, હવે બસ આ કપડાં ચેન્જ કરી નાખીએ, મસ્તનું સૂટ પહેરવાનું છે, મસ્તના રેડી થઈ જાય. ને આજે કાંઈ જમવાનું જ નથી ને આપણે આજે ફ્રૂટ જ જમવાનું છે, એ પણ ફૂલ સંગીને જઈ શકે છે. મારી પાસે મસ્ત મજાના ગુલાબ છે, કેટલા બધા કેટલા બધા લાવી હું ગુલાબ, એટલે ગુલાબ સંગીને જમવાની મજા જ અલગ છે. અને બહુ મસ્ત મજાના પિક પણ પાડ્યા છે, ફોટોસ તમે મૂક્યા. તો કાંઈ નહીં, ચાલો આપણે રેડી થઈને મળીએ. ભાઈ લોકો જમવા બેસી ગયા છે ને આપણો તો ફાસ્ટ છે એટલે કાંઈ જમવાનું નથી. આપણે મસ્ત મજાનું ફ્રૂટ ખાઈ લીધું ને બધાય જોવો જમવા બેઠા એ. દાળ ભાત બનાવ્યું, ગુવારનું શાક બનાવ્યું ને રોટલા બનાવ્યા. મને બુકિંગ થાય છે બધાય અને ભાઈએ જમી લીધું હે. જો કાંઈ નહીં, ચાલો જમી લઈ બધાય, પછી મળીએ. અને વીજળી જોવે છે બધાય, અવાજ આવતો જ. ગાઈઝ, અત્યારે વાગી ગયા છે 4:45 ને બધા સૂતા હતા, એ લોકો જાગી ગયા. હું સૂતી નથી એટલે કે મારે જાગરણ હોય આજે. ને બાન બધી ગયા છે સૂતા હતા એટલે. તો બાને હું મારા ફોટો દેખાડતી હતી, મેં સવાર પાડ્યા. એ કેવા હતા બા ફોટો?
સરસ હતા.
સરસ હતા. વિડીયોમાં કહીએ કેવા હતા એ તને ખબર હશે. તો કાંઈ નહીં, ચાલો ઓલા બધા નીચે રમે. હાલો હું તમને બતાવું શું કરે હે. શું કરો એલા? તાર શું બનવું મોટું છે ને? ક્રિકેટર બનવું?
હા, ના, હા હા, ના ના, હા હા હા.
એટલે પ્રેક્ટિસ કરે રોજે કા?
આવો દડા માં ખાય.
આવા જ કારનામા કરતા હોય ઘરે નવરા હોય એટલે. મારામાં જ નથી હિંમત તો હું બેટ બોલ રમવા જાઉં. તો કાંઈ નહીં, હજી તો અહીંયા સૂતા હે અડધા લોકો, આપણે તો સૂતા જ નથી. તો કાંઈ નહીં, ચાલો. અને વરસાદનું વાતાવરણ થઈ ગયું છે, જોરદારનો અંધાર થઈ ગયો છે. તમને બતાવી દઉં વ્યૂ કેવો છે વાતાવરણ. જોઈ શકો છો ગાઈઝ, વાદળા, વરસાદ જેવું વાતાવરણ છે. આવતો તો જ જતો રહ્યો છે. કાંઈ નહીં, વરસાદ તો આવ્યા રાખે. તો ગાઈઝ, અત્યારે મારી ફ્રેન્ડ આવી છે અને અમે મસ્ત મજાના બેઠા છીએ, વાતો કરીએ છીએ અને ફોટા પાડીએ છીએ. એ તો વિડીયોમાં આવતા શરમાય એટલે એને વિડીયોમાં નહીં લો. તો કાંઈ નહીં ગાઈઝ, ચાલો અમે મસ્ત મજાના ફોટો પાડી લઈએ. એટલે કે આજે એની ને મારી બેની ફૂલકાજડી છે એટલે આજે મસ્ત મજાના ફોટા પાડશું. અને અમારે તો બેને જાવું હતું બહાર રખડવા, પણ વરસાદ ને વાતાવરણ બહુ કાંઈ સારું નથી એટલે અમારે બેન ક્યાંય જાવું નથી, એટલે ઘરે બેહીને જલસા કરીએ. તો આજ જમવાનું તો કાંઈ હોય ને એટલે, બાકી તો જાત અમે રેકડીએ જમવા માટે, પણ ફરાળ કરવાનું આજે. તો કાંઈ નહીં, ચાલો થોડીક વાર પછી મળીએ. તો ગાઈઝ, હું ને મારી ફ્રેન્ડ બે મસ્ત બેઠા હતા, ફોટા પાડતા હતા ને તો આ આવી ઉપર ભાગી. જો વિડીયો ચાલુ કર્યો ને એટલે. શું?
તમે અમે મારી ફ્રેન્ડ ઉભે ગઈ, તમે અમને શાંતિ ન લેવા દો, તમને લેવા દઈએ.
તો બોલાવું એને એની ફ્રેન્ડને.
ફેંકવાની કંઈક લિમિટ હોય, ફેંકવાની કંઈક લિમિટ હોય.
કાંઈ નહીં, તો છે ને આવું બધું ચાલે છે પાણીપુરી.